નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય સંસ્કૃતની અંદર જે મિત્રો પ્રકરણ 4 જે છે સેમ 1માં એહી સુધીર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી તમે લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 8ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. તો મિત્રો, તમે હજુ સુધી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા સ્વાધ્યાયની શરૂઆત સ્ટાર્ટ કરીએ. પહેલો છે કે માગ્યા મુજબ જવાબ લખો. એમ છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો ખાલી તમારે વાંચવાના છે, તમે જોઈ શકો છો શબ્દો આપેલા છે. બીજો છે આપેલી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. તો એહી સુધીર એહી સુવિક્રમ ખેલનાડગણમ ગચ્છામ ધાવન કૃદન ચલેનઃ ખેલેહ વ્રજકાયતા વિંદામ. બીજો છે તન્વા, તો આવશે તન્વા મનસા હિત ચરંતઃ સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુઃ સેવા સત્કાર દેશ હિતાર્થ જીવામ. નેક્સ્ટ હવે જોઈએ આગળ વધીશું. તો આગળ ત્રીજો છે કે એહી દિનેશ પ્રણવ ગણેશ જ્ઞાનનિધિ સચિન્યામ એહી શારદે ગિરિજે વરદે જ્ઞાનવારિદોહ વિહરામ. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈએ ત્રીજો કે નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. તો છે ગચ્છામ, તો બીજા શબ્દો જોઈએ વિંદામ, અરવામ, સ્વિજીવામ, વિહરામ, અનુગચ્છામ ને જીવામ. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં આપો. પહેલો છે વ્રજક્રાયતા કથ વિંદામ, તો ધાવન કૃદન ચલેનઃ ખેલેનઃ વ્રજકાયતા વિંદામ. બીજો છે કુસુમેહ કમ અર્ચામ, તો કુસુમહે વિઘ્ન વિનાશકમ ગણેશ દેવ અર્ચામ. ત્રીજો કશ્ય હિતાર્થ જીવામ, તો એનો ઉત્તર દેશ હિતાર્થ જીવામ. ચોથો છે સદા કાન અનુગચ્છામ, તો એનો ઉત્તર સદા ગુરુન અનુગચ્છામ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે કે ઉદાહરણ પ્રમાણે કરો. ઉદાહરણ છે ગચ્છ તો થશે ગચ્છામ, નમ તો થશે નયામ, પીપ તો પીબામ, અનુગચ્છ તો અનુગચ્છામ, વિંદ તો થશે વિંદામ.
છઠ્ઠો, સાતમો અને આઠમો મિત્રો છે એ તમારે જાતે પ્રશ્નોના જવાબ લખવાના છે કે કક્ષા 6 અને 7માં આવતા ભારત માતાના અન્ય ગીતો શોધીને તેનું ગાન કરવાનું છે. સાતમો, ભારત માતાનું ચિત્ર બનાવવાનું છે. આઠમો, તમે જે રમતો રમતા હોય તે રમતોના નામ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 8 વિષય સંસ્કૃત સેમ 1ની અંદર જે ચેપ્ટર 4 જે છે એ સુધીર એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવા આપનો આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 8નો કયો વિડીયો જોવે છે એ પણ અમને કમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.